પહલગામ આતંકી હુમલામાં જીવ ગુમાવનાર પર્યટકોને આજે જમ્મુ કાશ્મીર વિધાનસભામાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ કહ્યું કે સુરક્ષાની જવાબદારી મારી હતી. આ લોકોના પરિવારજનો પાસે હું કેવી રીતે માફી માંગુ? હું એ બાળકોને શું કહું જેમણે પોતાના પિતાની મૃત્યુ આંખ સામે જોઈ? મારી પાસે કોઈ શબ્દ નથી. વધારેમાં ઓમર અબ્દુલ્લાએ કહ્યું કે જે નેવી ઓફિસરની પત્ની વિધવા બની, જેના લગ્ન થોડા દિવસ પહેલા જ થયા હતા, તેને હું શું જવાબ આપું? ઘણા લોકો મને પૂછે છે કે અમારી ભૂલ શું હતી, અમે પહેલીવાર વેકેશન માટે કાશ્મીર આવ્યા હતા એ? મારી પાસે કોઈ શબ્દ નથી, હું કેવી રીતે માફી માંગુ? આવું કહી જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રીએ મૃત્યુ પામેલ સત્યાવીસ લોકોને શ્રદ્ધાંજલિ આપી. મુખ્યમંત્રીએ ત્યાં સુધી કહ્યું કે આપણે બંદૂકો દ્વારા આતંકવાદને કંટ્રોલ કરી શકીએ છીએ, નાબૂદ નહીં. તમારું શું કહેવું છે આ મુદ્દે? અમને કમેન્ટ કરીને જણાવજો.